સુરતમાં સ્કૂલ બસ રસ્તામાં પડેલા ખાડામાં ખાબકી. સુરત દાંડી રોડ પર સ્કૂલ બસ ખાડામાં ખાબકવાની બની છે ઘટના. દાંડી રોડ સાંકેત ચોકડી નજીક બસ ખાડામાં ખાબકવાની બની હતી ઘટના. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની છે આ બસ અને કતારગામ વિસ્તારમાં બાળકોને લઈને આવતી હતી બસ. મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની બસમાં ત્રીસથી ચાલીસ જેટલા સવાર હતા વિદ્યાર્થીઓ. આ બસના ખાડામાં ખાબકવાની ઘટના બનતા સ્થાનિક વાહન ચાલકો સહિત શિક્ષકો મદદે દોડી આવ્યા હતા અને બાળકોને બસમાંથી કાઢવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં બાળકો સહી સલામત છે, કોઈ મોટી જાનહાનિ થઈ નથી. સુરતના થરથાણ ગામ નજીક આવી છે મહારાજા અગ્રસેન international school. Bureau report, S G T V live news, Surat.